દોસ્તો, તમે વિશ્વના સૌથી ધનિક વ્યક્તિ મુકેશ અંબાણીના એન્ટેલિયા બંગલો વિશેની વાત તો સાંભળી હશે, પરંતુ શું તમને ખબર છે આખરે અંબાણી પરિવારના બંગલોમાં કેટલા નોકરો કામ કરે છે? આ નોકરો કે જેમનો પગાર જાણીને પણ તમારા હોશ ઉડી જશે. 600થી વધારે નોકરો અંબાણી પરિવારમાં કામ કરે છે, તો એમની પાછળ એમને પગાર કેટલો આપવામાં આવે છે, એમને શું લાયકાત જોઈએ છે, તમામ બાબતે આજના વિડીયોમાં અમે તમને જણાવીશું. આખરે આ નોકરોના દીકરાઓને વિદેશ જવા માટે પણ સુવિધાઓ પૂરી પાડવામાં આવે છે. આવા આ અંબાણી પરિવારના રિલાયન્સ ઇન્ડસ્ટ્રીના ચેરમેન મુકેશ અંબાણીના આ નોકરો વિશેની વાત જાણવા માટે વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં આપ અમારી યુટ્યુબ ચેનલ ઉપર પહેલીવાર આવ્યા છો અને હજુ સુધી આપે અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો વાલા દોસ્તો, આજે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને સબસ્ક્રાઇબ કરી લેજો અમારી યુટ્યુબ ચેનલને. દેશના સૌથી ધનિક પરિવારોમાંના એક અંબાણી પરિવારની લાઇફસ્ટાઇલ આખી દુનિયામાં ચર્ચાનો વિષય બની ગઈ છે. એન્ટિલિયાથી લઈને એમના લક્ઝરિયસ કાર કલેક્શન સુધી બધું જ પોતાનામાં અનોખું છે. હવે તો એમના રસોઈયાનો પગાર પણ ચર્ચાનો વિષય બને છે. શું તમે જાણવા માંગો છો કે એમનો પગાર કેટલો છે? તો આજે તમને જણાવી દઈએ કે એવું કહેવામાં આવે તો ખોટું નહીં હોય કે આમાં ડ્રાઈવર, માળી, સફાઈ કામદાર, રસોઈયા વગેરેથી લઈને વિવિધ પ્રકારના નોકરો સામેલ છે. બાય the way, શું તમે જાણો છો કે અંબાણીના ઘરે ભોજન બનાવનાર વ્યક્તિનો આ પગાર કેટલા આંકડાઓમાં અનુમાન કરી શકો છો? નીચે કમેન્ટ બોક્સમાં અનુમાન અવશ્ય કરજો. કેટલાક સ્ટાફના એન્જિનિયરો અને એમબીએ પ્રોફેશનલ કરતાં પણ વધુ પગાર છે. અંબાણીના આ રસોઈયાને દર મહિને 2 લાખ રૂપિયા પગાર મળે છે. અંબાણીના ઘરે કામ કરતા લોકોને મળે છે તમામ પ્રકારના ભથ્થા. જે પણ લોકો કામ કરે છે એમને કોર્પોરેટ સંસ્કૃતિ મુજબ વિવિધ ભથ્થા પણ મળે છે, જેમાં એમના બાળકો માટે આરોગ્ય વીમો અને શિક્ષણ સહાયનો પણ એમાં સમાવેશ કરવામાં આવે છે. અંબાણીને મોટાભાગે શાકાહારી ભોજન જ ગમે છે. તેઓ શાકાહારી ભોજન લેવાનું પસંદ કરે છે, કારણ કે વિશ્વના સૌથી ધનિક વ્યક્તિ હોવાની સાથે સાથે તેઓ એક ગુજરાતી છે, એટલે કે એમના ઘરે ગુજરાતી રસોઈ બને છે. ત્યારે ગુજરાતી અલગ અલગ વાનગીઓ, જેમાં દાળ, ભાત, શાક, રોટલી, કઢી અને તમામ પ્રકારની ગુજરાતી જ આઇટમો બને છે. આજે મુકેશ અંબાણી ભલે વિશ્વના સૌથી ધનિક વ્યક્તિ હોય, છતાં પણ તેઓ કોઈ પણ જાતના વ્યસનો કરતા નથી અને આજે પણ પોતાના ઘરનું સાદું ભોજન લઈને જ પોતાનું જીવન જીવે છે. ભલે વિશ્વના અલગ અલગ દેશોમાં એમના બંગલાઓ આવેલા હોય, પરંતુ આજે પણ તેઓ પોતાના ઘરે બનાવેલી આઇટમ જ જમે છે. ત્યારે દોસ્તો, અંબાણી પરિવાર પોતાની અલગ લાઇફસ્ટાઇલ માટે જાણીતો છે. પોતાની આ લાઇફસ્ટાઇલ દુનિયાભરમાં ફેમસ છે. આખી દુનિયાએ અંબાણીના બાળકોને, ખાસ કરીને અનંતના શાનદાર લગ્ન પણ જોયા છે. આજે અનિલ અંબાણીનો પરિવાર ભલે મીડિયાથી દૂર રહેવાનું પસંદ કરતો હોય, પરંતુ અનિલ અંબાણીનો જે લક્ઝરિયસ બંગલો છે એમાં પણ એટલા જ નોકરો કામ કરે છે જેટલા મુકેશ અંબાણીના બંગલોમાં કરે છે. એનાથી કદાચ થોડા ઓછા નોકરો હશે, કારણ કે અંબાણી પરિવારમાં એન્ટેલિયામાં એટલે કે મુકેશ અંબાણીના ઘરમાં 600 લોકોનો સ્ટાફ છે, જે 24 કલાક હાજર રહે છે. અંબાણી પરિવાર સાથે સંબંધિત જે વસ્તુ સૌથી વધુમાં ચર્ચામાં રહેતી હોય તો એ વૈભવી ઘર છે એન્ટેલિયા, કે આ ઘરમાં 600 લોકોનો સ્ટાફ 24 કલાક હાજર રહે છે. રસોઈયાથી શરૂ કરીને માળી અને અલગ અલગ જે રસોઈયા હોય છે, સફાઈ કામદાર હોય છે, તમામ પ્રકારના લોકો એમાં સામેલ છે.
આજે પણ મુકેશ અંબાણીના ઘરમાં અનેક રસોઈયાઓ કામ કરે છે અને 4000 કરતાં પણ વધારે રોટલીઓ બને છે. આધુનિક સુવિધા ધરાવતો અંબાણી પરિવાર ભલે આજે વિશ્વમાં સૌથી ધનિક વ્યક્તિ તરીકે એમનું નામ ઉભરી ગયું હોય, પરંતુ આજે પણ પોતાના ઘરમાં જે કામ કરતા નોકરો છે એમના બાળકોને વિદેશમાં જવું હોય તો એમને વગર વ્યાજની લોન પણ આપે છે અને એમના દીકરાઓને ભણવા ગણાવીને એમની જવાબદારીઓ પણ ઉઠાવે છે. ત્યારે દોસ્તો, આજના વિડીયોમાં અમે તમને અંબાણી પરિવારના નોકરો સાથે જોડાયેલી અપડેટેડ માહિતી આપી છે. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારું મંતવ્ય નીચે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને અવશ્ય જણાવજો અને વિડીયોને શેર કરવાનું ના ભૂલતા. આવા ને આવા ઇન્ફોર્મેટિવ અને રસપ્રદ વિડીયોઝ નિહાળવા માટે આજે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને સબસ્ક્રાઇબ કરી લેજો અમારી યુટ્યુબ ચેનલને. ધન્યવાદ.